ભરૂચ જિલ્લાની નામાંકિત સંસ્થા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આજરોજ ટ્રાફિક પોલીસના જવાનોને છાસનું વિતરણ કરાયું. છેલ્લા કેટલાક દિવસથી ઉનાળાની ગરમીને કારણે ડિહાઇડ્રેશન થવાના બનાવોને અને મૃત્યુના કેસો નોંધાઈ રહ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો 40 ડિગ્રીથી ઉપર સતત બતાવી રહ્યો છે અને ભરૂચ જિલ્લાની વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા આજરોજ ટ્રાફિક પોલીસના જવાનોને સતત છાસનું વિતરણ કરાયું. આ પ્રસંગે હાજર જિલ્લા ટ્રાફિકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવનાબેન મહેરિયાએ સંસ્થાના કાર્યને બિરદાવ્યું. ભર બપોરે સતત ગરમીમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકનું સંચાલન કરતા ટ્રાફિકના તેમજ પીટીઈટીના જવાનોને ગરમીથી રાહત મળે તે માટે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થા દ્વારા આવનાર બીજા 2થી 3 દિવસ સુધી આ કાર્ય ભરૂચ શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ ઉપર, જ્યાં ટ્રાફિક રહેવાના કારણે પોલીસ જવાનો સતત ધોમધખતા તાપમાં ફરજ બજાવતા હોય છે, ત્યારે તેઓને ગરમીથી રાહત મળે તેવા શુભાશયથી કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે સંસ્થાના પ્રોજેક્ટ હેડ દક્ષેશ શાહ, પ્રભારી આતિશભાઈ દોલાટ, સંસ્થાના વીવાયઓના પ્રમુખ રોનક ભરતભાઈ શાહ, સેક્રેટરી ચૈતન્ય શાહે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી.
વલ્લભ કુલભૂષણ શ્રી વજરાજ મહોદય શ્રીના આશીર્વાદથી અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી આજે અમે એમના બેનર હેઠળ દરેક સર્કલ ઉપર જે ટ્રાફિક પોલીસ ઊભા રહે છે એ લોકોને ગરમીથી બચવા માટે એ વિવાહોના બેનર હેઠળ અમે લોકો આજે છાશ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. અને ફરીવાર આગળ પણ અમે લીંબુ પાણી અને વગેરે ઠંડા પીણાઓથી એ લોકોને ગરમીમાં રાહત મળે એવા અમે પ્રયત્ન કરતા રહીશું. જે જે શ્રીના આશીર્વાદથી અમે આ કાર્ય કન્ટિન્યુ રાખીશું. Thank you.
હાલ જે ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું છે, સતત કેટલા દિવસથી ગરમીનો પારો વધેલો છે, એમાં જિલ્લા traffic police continuous city traffic પણ રોડ પર કામ કરી રહી છે. એ લોકો જે તડકામાં કામ કરે છે એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે થઈ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાશ વિતરણનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારા માનનીય ડીએસપી સાહેબ શ્રી પણ અમારી ઘણી બધી ચિંતા કરે છે આ વિષયમાં. એમના તરફથી પણ અવારનવાર સૂચના મળે છે કે તડકામાં પોતાને ખૂબ જ સાચવવાના છે, ખૂબ પાણી પીવાનું છે, લીંબુ પાણીનું સેવન કરવાનું છે, છાશ પીવાની છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે આ જે સંસ્થાએ જે આયોજન કર્યું છે એમના માટે હું આભાર માનું છું. Thank you so much. જય હિન્દ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।